આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની ચિંતા છે કે આદિવાસી વિસ્તારના લોકો પણ આવનારા દિવસોમાં આઈએએસ બને, આઈપીએસ બને, સારી નોકરીઓમાં જાય, આ વિસ્તારમાં સિંચાઈનું પાણી મળે, રોજગાર મળે, આ વિસ્તાર પણ સમાનતાની ધારામાં આવે, એ વિચારધારા તરફ આપણે જવાનું છે. ત્યારે આજની આ સભામાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત થયેલા આ દાહોદની પવિત્ર ધરતીમાં આ વિસ્તારના તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, સૌનો હું ખૂબ ખૂબ આભાર માનીને મારી વાણીને હું વિરામ આપું છું. છેલ્લે એક સૂત્ર હું બોલાવીશ, તમારે પરિવર્તન પરિવર્તન કહેવાનું છે. એક વાર બોલું એટલે તમારે પરિવર્તન કહેવાનું છે. દાહોદ માગે, જોરથી જોરથી, પાછળ વાળા બોલતા નથી. દાહોદ માગે, ઝાલોદ માગે, બારિયા માગે, ફતેપુરા માગે, ગરબાડા માગે, લીમખેડા માગે, દાહોદ માગે, આદિવાસી સમાજ માગે. ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય ભારત.